નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4 વિષય ગણિતની જે પ્રશ્ન બેંક છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, નીચેની પેટર્ન પૂર્ણ કરો. તો એમાં પહેલું છે A A B A A B, પછી આપી છે ખાલી જગ્યા, તો એમાં ફરીથી બે વખત એ આવશે, ત્યારબાદ બી આવશે. એવી જ રીતે બીજું છે, પહેલા બોક્સમાં એ બી, ત્યારબાદ બીજા બોક્સમાં સીડી, ત્રીજા બોક્સમાં ઈ એફ, તો બાકીના ત્રણ બોક્સમાં શું આવશે? જી એચ, આઈ જે અને કે એલ. ત્યારબાદ ત્રીજું છે 984, અલા 784, પછી 786, ત્યારબાદ 788, તો પછી આવશે 790, પછી 792 અને 794. એવી જ રીતે અહીં તમારે ફૂલ આપ્યું છે તો એની પેટર્ન પૂર્ણ કરવાની છે. ત્યારબાદ પાંચમું છે વન એ પહેલાં 1 એ, ત્યારબાદ 11 બી, 21 સી, 31 ડી, તો આવશે 41 ઈ, 51 એફ અને 61 જી. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 17/2/2024ના રોજ ધોરણ 4 વિષય ગણિતની જે પ્રશ્ન બેંક લેવાવાની છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માગતા હો તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન પર તમામ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મુકાઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. ત્યારબાદ વોટ્સએપ પર પણ મેળવવા માગતા હોવ તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાં પ્રશ્ન બેંક જ નહીં પરંતુ બીજું ઘણું બધું પણ તમને મળી રહેશે, જેમ કે ધોરણ 3થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા ઘણા બધા સાહિત્યની પીડીએફ. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. જોઈએ પ્રશ્ન 2, નીચે આપેલ આકૃતિમાં કેટલો ભાગ રંગીન છે તે જણાવો. તો અહીં પહેલામાં આવશે 1ની 2, 1ના છેદમાં 2. ત્યારબાદ બીજામાં બીજું છે ત્રિકોણ, તો એમાં ચોથો ભાગ છે એટલે એકનો ચોથો ભાગ. એવી જ રીતે ત્રીજું, ચોથું અને પાંચમું તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 3, ભાગાકાર કરો. પેલું છે 9 ભાગ્યા 675, તો એનો દાખલો તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ બીજું છે 6 ભાગ્યા 552 અને ત્રીજો દાખલો છે 14 ભાગ્યા 840.
એવી જ રીતે તમને બીજા 3 દાખલા આપ્યા છે, એ પણ તમે અહીં જોઈ શકો છો અને આવી જ રીતે તમે દાખલા ગણી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 4, જોડકા જોડો. તો પેલું તમને ષટકોણ છે એ અડધો ભાગ છે, તો એને અડધા સાથે જોડવાનું. અડધો એટલે કેટલું થાય? 1/2. ત્યારબાદ બીજું છે 1/4 એટલે કે 1/4. ત્રીજું છે આખો એટલે મીન્સ કે પૂરો, તેમાં આવશે 4/4. અને ચોથું છે 3/4 એટલે 3/4. ત્યારબાદ પ્રશ્ન 5, નીચે આપેલ વસ્તુઓમાં સૌથી ભારે ઉપર ચોરસ અને સૌથી હલકી ઉપર ગોળ કરો. તો પેન્સિલ સૌથી હલકી છે તો એમાં આવશે ગોળ. પેન્સિલ, પુસ્તક અને સ્કૂલ બેગ, તો સૌથી હલકી એમાં આવશે પેન્સિલ અને સૌથી ભારે આવશે સ્કૂલ બેગ, તો એમાં ચોરસ. એવી જ રીતે બીજું છે પાણીની બોટલ, ટેબલ અને પલંગ. તો પાણીની બોટલ સૌથી હલકી આવશે અને પલંગ સૌથી ભારે. ત્યારબાદ લેપટોપ, નોટબુક અને માપપટ્ટી. તો લેપટોપ સૌથી ભારે આવશે તો એની ઉપર ચોરસ અને માપપટ્ટી સૌથી હલકી આવશે તો એની ઉપર ગોળ. ત્યારબાદ ચોથું ટ્રક, કાર, વિમાન. તો કાર સૌથી હલકી આવશે તો એમાં સર્કલ આવશે અને વિમાન એ કાર કરતાં ભારે છે તો એમાં આવશે ચોરસ. ત્યારબાદ પાંચમું કંપાસ પેટી, રબર અને કાગળ. તો કંપાસ પેટી સૌથી ભારે અને કાગળ સૌથી હલકું. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.